ખેડૂત મિત્રો, બટાટા તેમજ શાકભાજીના પાકમાં આવતા કૃમિ વિશે વાત કરીએ તો આ કૃમિ અત્યારના સમયમાં બટાટા તેમજ અન્ય પાકોનો મુખ્ય દુશ્મન સાબિત થઈ રહ્યો છે. ત્યારે આપણે થોડું સમજીએ કે કૃમિ એટલે શું અને કેવા કેવા પ્રકારના કૃમિ જોવા મળે છે. મિત્રો, કૃમિ એક અળસિયા પ્રકારનું ખૂબ જ સૂક્ષ્મ સજીવ છે, જે મોટાભાગે જમીનની અંદર હોય છે. એટલે કૃમિનું નિયંત્રણ કરવું ખૂબ જ મુશ્કેલ અને ખર્ચાળ પણ છે. ખાસ કરીને શાકભાજી પાકોના મૂળ વિસ્તારમાં ગાંઠો બનાવીને નુકસાન કરે છે. કૃમિ ઘણા પ્રકારના જોવા મળે છે, જેમ કે બટાટાના પાકમાં મુખ્યત્વે મેલાઇડોગાયન અને ગ્લોબોડેરા નામની કૃમિની પ્રજાતિ જોવા મળે છે, જેને બટાટાનો ગંઠવા કૃમિ અને સિસ્ટ નેમેટોડ કહે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આ કૃમિનું જીવનચક્ર કેવું હોય છે એ થોડું ટૂંકમાં સમજીએ. કૃમિ ઈંડા સહિત કુલ મળીને 5 સ્ટેજમાંથી પસાર થઈને પરિપક્વ થતું હોય છે. આમ તો કૃમિના ઈંડા સુષુપ્ત અવસ્થામાં જમીનમાં રહેલ મૂળના અવશેષો સાથે રહેલા હોય છે. હવે જ્યારે નવો પાક વાવવામાં આવે ત્યારે તેમાંથી ઈયળ આકારનું કૃમિ બહાર આવે છે અને તે નવા પાકના મૂળની અંદર જઈને પોતાનો ફેર વિકાસ કરે છે અને ત્યાર પછી કૃમિ મૂળમાં અંદર દાખલ થઈને નાની નાની ગાંઠો બનાવે છે, જેના કારણે કંદને ખૂબ જ નુકસાન થતું હોય છે. તો ચાલો હવે જાણીએ બટાકામાં કૃમિથી થતું નુકસાન કઈ રીતે ઓળખી શકાય. બહારથી પાકમાં જોઈએ તો આ રોગના મુખ્ય લક્ષણોમાં છોડના પાન પીળા પડે છે, સાથે સાથે બટાટા ઉપર ચાંઠા જોવા મળતા હોય છે અને જેના કારણે છોડની વૃદ્ધિ ધીમી થાય છે. સાથે સાથે છોડ નબળો અને ઠીંગણો રહે છે અને અંતે છોડ સુકાઈ જાય છે. આમ કૃમિ તો મૂળની અંદર દાખલ થાય જ છે, પણ કૃમિથી મૂળમાં જ્યાં કાણા પડે ત્યાંથી અન્ય જમીનજન્ય ફૂગ, ખાસ કરીને સફેદ ફૂગને પણ અંદર દાખલ કરાવીને છોડમાં સુકારા જેવા રોગનો ફેલાવો કરે છે. તો પછી કૃમિનું સચોટ અને અસરકારક નિયંત્રણ શું? સામાન્ય રીતે રાસાયણિક નિયંત્રણમાં પુખ્ત કૃમિને થોડા સમય માટે જ રોકી શકાય છે અને તેનો ખર્ચ પણ ખૂબ વધારે થાય છે. તેથી બટાટાના પાકમાં કૃમિના સચોટ અને લાંબા સમયના નિયંત્રણ માટે જૈવિક નિયંત્રણ જ વરદાન સાબિત થઈ શકે છે અને એ છે પોચોનેમા. પોચોનેમા એટલે કે પોચોનિયા ક્લેમાઇડોસ્પોરિયમ. તો ચાલો જોઈએ પોચોનેમા વાપરવાના ફાયદાઓ. કૃમિના ઈંડાના ઝુંડને ગોતીને ત્યાં જ તેનો નાશ કરીને આગળ વધતા અટકાવે. જો કૃમિ આવી ગયા હોય તો તેના દરેક સ્ટેજને મારવામાં સક્ષમ. રાસાયણિક નિયંત્રણની સામે અનેક ગણો ઓછો ખર્ચ. લાંબા ગાળાનું સચોટ અને અસરકારક નિયંત્રણ. જમીનમાંથી કૃમિનો સંપૂર્ણ નાશ કરવા માટે સક્ષમ.
રાસાયણિક દવાથી કૃમિમાં પ્રતિકારક શક્તિ ઝડપથી વધે છે, જે પોચોનેમાના ઉપયોગથી ઘટાડી શકાય છે. જમીન, પર્યાવરણ અને મનુષ્ય માટે સંપૂર્ણ સલામત એટલે પોચોનેમા. પોચોનેમાને 1 લીટર પ્રતિ એકર પ્રમાણે ડ્રીપ સાથે અથવા પિયત સાથે આપવું. આ ઉપરાંત શક્ય હોય તો બટાટાના પાકમાં ફરતે અને અમુક અમુક જગ્યાએ જો ગલગોટાનું વાવેતર કરવામાં આવે તો તેમાંથી છૂટતા રસાયણને લીધે કૃમિના ઈંડામાંથી કૃમિ બનતું અટકાવી નિયંત્રણ કરી શકાય છે. હવે આપણે આગળ વાત કરી એમ મૂળની અંદર કૃમિની સાથે સફેદ ફૂગ પણ દાખલ થઈને છોડમાં સુકારા જેવા રોગનો ફેલાવો થતો હોય છે, તો એના સચોટ નિયંત્રણ માટે પોચોનેમાની સાથે સાથે કરંટ એસએલ 1 લીટર પ્રતિ એકર પ્રમાણે ડ્રીપ સાથે અથવા તો પિયત સાથે આપવું. કૃમીઓનો થશે વિનાશ જો પોચોનેમા હશે આપની પાસ. તો ખેડૂત મિત્રો, આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે જણાવેલ નંબર પર ફોન કરીને અવશ્ય પૂછી શકો છો. ફોન નંબર છે 98989 38088. જો આ વિડિયો ગમ્યો હોય તો શેર અને લાઇક જરૂર કરજો, તેમજ કૃષિ સંહિતા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજ માટે આટલું જ. હવે ફરી મળીએ છીએ એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી આભાર.